નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ દેવી અપરાધ ક્ષમાપન સ્ત્રોત સાંભળવાના છીએ. તો આ સ્ત્રોત એ દેવીમાં પાસેથી ભૂલથી કે જાણી અજાણીને જોઈને થયેલી કોઈ પણ ભૂલો માટે માફી માંગવા માટેની એક આરાધના છે. તેના વિશે આપણે વાત કરવાના છીએ. બોલે અંબે માત કી જય, કુળદેવી માત કી જય. આ સ્ત્રોત દ્વારા આપણે સંપૂર્ણ શરણાગતિ સાથે દેવીના આશીર્વાદની કામના કરીએ છીએ અને જીવનના અવરોધો દૂર કરવા માટે પ્રાર્થના કરીએ છીએ. આ ઉપરાંત કોઈ પણ પૂજા મંત્રોચ્ચાર દરમિયાન થયેલી ભૂલો માટે પણ આ સ્ત્રોત કરવામાં આવે છે. દેવી દુર્ગાને ઉગ્ર છતાં અત્યંત દયાળુ દેવી માનવામાં આવે છે કે જે અનિષ્ઠાનો નાશ કરે છે અને ભક્તોનું રક્ષણ કરે છે. તેઓ શક્ત બળ અને રક્ષણનું પ્રતીક છે અને આ સ્ત્રોત દ્વારા આપણે આપણા દોષોને સ્વીકારીને દેવી પાસે માફી માંગીએ છીએ. કહેવાય છે કે આ સ્ત્રોતનો પાઠ આપણે જ્યારે નિત્ય પૂજા પાઠ કરીએ અને એ પછી પણ કરી શકાય છે, પરંતુ ખાસ કરીને નવરાત્રિમાં આ પાઠ કરવામાં આવે છે, જેથી કરીને જાણીએ અજાણેલી થયેલી આપણી ભૂલોનો નાશ થાય છે અને આપણને દેવીના આશીર્વાદ મળે. તો આ આપણને પાઠ કરીએ છીએ. અને આમ તો આ પાઠ સંસ્કૃતમાં લખાયેલો છે, પરંતુ આપણે સૌ લોકોને સમજાય નહીં એ રીતે આજે આપણે ગુજરાતીમાં સરળ અનુવાદ સમજૂતી સાથે આ પાઠ કરવાના છીએ. તો હૃદયમાં દેવીનું ધ્યાન ધરીને આપણે આ પાઠની શરૂઆત કરીશું. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગે ગૌરી નારાયણી નમોસ્તુતે. બોલે નવદુર્ગા માત કી જય. હે માં, મને કોઈ મંત્ર, યંત્ર કે પૂજા વિધાનની જાણ નથી. મને એ પણ ખબર નથી કે ધ્યાન દ્વારા તમારું આહ્વાન કેવી રીતે કરવું કે તમારા ગુણોનું કીર્તન કેવી રીતે કરવું. હું મુદ્રાઓ કે પૂજાના હાવભાવોથી પણ અજાણ છું અને વિલાપ કરતા પણ નથી આવડતું. હે માં, હું ફક્ત તમારી પાસે શરણાગતિ સ્વીકારું છું, કારણ કે તમે એકલા જ બધા દુઃખોને દૂર કરવાવાળા છો. યોગ્ય વર્તનની અજાણતાને લીધે, ધનની અછતને લીધે અને આળસને લીધે પણ હું તમારી નિયત ફરજોનું પાલન કરી શક્યો નથી અને તમારી ચરણોની સેવા પણ કરી શક્યો નથી કે કરી શકી નથી. હે માં, મારી આ ખામીઓને માફ કરજો.
કારણ કે તમે સૌનું કલ્યાણ કરનારા છો. દુષ્ટ પુત્ર કદાચ જન્મી શકે છે, પરંતુ કુષ્ટ માતા અને દુષ્ટ માતા ક્યારેય હોતી નથી. બાળક ભલે અજ્ઞાની હોય, પણ માતાનો તેના બાળક પ્રત્યેનો પ્રેમ ક્યારેય ઘટતો નથી. હે માતા, આ ધરતી પર તમારા ઘણા મહાન પુત્રો છે, તેમ છતાં હું એક અનોખો પુત્ર છું કે પુત્રી છું કે જે થોડો ભટકેલો કે ભટકેલી અને દુઃખી છું. હે શિવજીના અર્ધાંગીની, આ કારણે જ આ કૃપા કરીને મારો ત્યાગ ન કરશો, કારણ કે પુત્ર ભલે કૃતજ્ઞ બને પણ માતાનો તેના બાળક પ્રત્યેનો પ્રેમ હંમેશા સ્નેહ ક્યારેય ઓછો થતો નથી. હે જગત જનની, મેં ક્યારેય તમારા ચરણોની સેવા નથી કરી, મેં તમને કોઈ ધન સંપત્તિ પણ અર્પણ નથી કરી, તેમ છતાં મને તમારો માતૃ પ્રેમ અને સ્નેહ આપો છો, કારણ કે પુત્ર ભલે અજાણ હોય પણ માતાનો તેના બાળક પ્રત્યેનો સ્નેહ ક્યારેય ઓછો થતો નથી. મેં અન્ય દેવી દેવતાઓની આરાધના કરવાનું બંધ કરી દીધું છે, કારણ કે મારી યુવાવસ્થામાં મેં વિવિધ પૂજા વિધિઓ દ્વારા અનેક દેવી દેવતાઓની પૂજા કરી હશે, પરંતુ કોઈ ફળ મળ્યું નહીં. પરંતુ હવે હે માતા, જો તમારી કૃપા નહીં હોય તો હું કોનો સહારો લઈશ? તમારા મંત્રનો એકવાર ઉચ્ચાર કરવાથી ગંદી ભાષા બોલનાર વ્યક્તિ પણ મધુર વાણીનો વાળો બની જાય છે. તે જ રીતે ગરીબ અને દુઃખી વ્યક્તિ નિર્ભય બની હંમેશને માટે ધનવાન બની જાય છે. હે માતા અર્પણા, જ્યારે તમારા મંત્રના એક ઉચ્ચારણનો અવાજ કાનમાં પડવાથી આવું પરિણામ આવી શકે છે, તો જે લોકો સતત તમારા પવિત્ર નામનો જાપ કરે છે તેમનું શું થઈ શકે? હે માતા, તમે શિવજી સાથે લગ્ન કર્યા છે કે તે જેઓ સ્મશાનની રાખથી પોતે ઢાંકે છે, જેઓ ખોરાક તરીકે વિષનું સેવન કરે છે, જેમના વસ્ત્ર દિશાઓ છે, જેઓ માથા પર જટા ધારણ કરે છે અને ગળામાં સર્પમાળા પહેરે છે, છતાં તેઓ સૌ જીવોના સ્વામી પશુપતિ કહેવામાં આવે છે. વળી તેમના હાથમાં ખોપરી હોવા છતાં તેઓ મનુષ્ય દેવતાઓ તરીકે પણ પૂજાય છે અને તેમને બ્રહ્માંડનું સ્વામીનું બિરુદ મળ્યું છે. હે ભવાની માતા, આ બધું તમારી સાથેના તેમના લગ્નને કારણે જ શક્ય બન્યું છે. મને મોક્ષની કોઈ અભિલાષા નથી કે મને ભૌતિક સિદ્ધિમાં રસ નથી. હું જ્ઞાન, સુખ કે સાંસારિક આનંદની પણ કામના કરતી નથી. હે માતા, હું મારી જાતને સંપૂર્ણપણે તમને સમર્પિત કરું છું. હું મારું આખું જીવન માત્ર માતા ભવાની અને શંકર ભગવાનના પવિત્ર નામનો જાપ કરીને વિતાવીશ. મેં નિર્ધારિત વિધિ મુજબ અને વિવિધ પ્રકારના પ્રસાદીથી તમારી આરાધના કરી નથી.
કઠોર વિચારો અને કડવી વાણી ઉચ્ચારીને મેં શું પ્રાપ્ત કર્યું? હે શ્યામ માતા, જો તમે દયાળુ હૃદયમાં મારા માટે થોડું પણ સ્થાન હોય તો તમારા પર મારી કૃપા પરમ કૃપા વરસાવો. હે દુર્ગા માતા, તમે તો દયાના સાગર છો. હું તમને ફક્ત ત્યારે જ યાદ કરું છું જ્યારે હું મુશ્કેલીના સાગરમાં ડૂબી જાઉં છું. કૃપા કરીને મને સ્વાર્થ ન ગણશો, કારણ કે ફક્ત ભૂખ્યા અને તરસ્યા લોકો જ તેમની માતાને યાદ કરે છે. હે જગદંબા, તમારી લીલા કેટલી અદ્ભુત છે. તમે સંપૂર્ણ પૂર્ણપણે માતૃત્વની કરુણાથી ભરેલા છો. ભલે પુત્ર અસંખ્ય ભૂલો કરે, પરંતુ માતા ક્યારેય તેના સંતાનને છોડતી નથી. આ જગતમાં મારા જેવો કોઈ પાપી નથી અને મા તમારા જેવો પાપોનો નાશ કરનાર પણ નથી. તેથી હે મહાદેવી, તમને જે યોગ્ય લાગે તે કરો. ઈચ્છિત શ્રી દેવી અપરાધ ક્ષમાપન સ્ત્રોત. તો બોલીએ નવદુર્ગા માત કી જય. મિત્રો, આજના વિડીયોમાં આપણે દેવી અપરાધ ક્ષમાપન સ્ત્રોત સાંભળ્યું અને આ સ્ત્રોત દ્વારા આપણાથી જાણી અજાણેલી થયેલી ભૂલોની ક્ષમા માંગી. આ સ્ત્રોતનો મુખ્ય હેતુ ભૂલો અને ખોટા કાર્યો માટે માફી માંગવાનો અને પશ્ચાતાપ વ્યક્ત કરવાનો જ છે. એવી માન્યતા છે કે જો ભક્તિભાવથી આ પાઠ કરવામાં આવે તો દેવી પાસેથી ક્ષમા પણ પ્રાપ્ત કરી શકાય છે અને આ સ્ત્રોત આપણા જીવનમાં સકારાત્મક ઉર્જા લાવે છે, સુખકારી લાવે છે અને મન અને હૃદયને પણ શુદ્ધ કરવામાં મદદ કરે છે તથા આપણા જીવનમાં શાંતિ પ્રદાન કરે છે. તો આશા છે કે આપ સૌને પણ મારી સાથે આ પાઠ કર્યો હશે અને આગળ પણ કરતા રહેશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલી દેજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ફરી મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ, જય માતાજી. મારી સાથે આ પાઠ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.